લોકસભા 2024ની ચૂંટણીનું જાહેરનામું સિદ્ધ થયા બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ બેઠક પર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોમાં રોષ વ્યાપ્યો છે. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સાબરકાંઠા અને અરાવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા. લોકસભા ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ લોકસભા બેઠક કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓની ચૂંટણી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ એક જાહેર સભા દરમિયાન પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજમાં નારાજગી વ્યાપી હતી અને ધીરે ધીરે સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી મત ખેંચવા માટે વિરોધ દર્શાવી રહ્યા હતા. આ વિરોધ દિવસે ને દિવસે વધતો રહ્યો અને ગામડે ગામડી સુધી પહોંચ્યો હતો અને ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત લેવા માટેની માંગ બુલંદ બની હતી. જો કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ન લેતા અસ્મિતા સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે આજ હિંમતનગર ખાતે ખાનગી પાર્ટી પ્લોટમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજનો ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. જો કે અત્યારે પણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત લેવા માટેની માંગ કરાઈ રહી છે. જો કે આગામી સમયમાં ઉમેદવારી પરત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ક્ષત્રિય સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
આજે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. આ સંમેલનમાં આપ હાજરી આપવા માટે આવ્યા છો. મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોવા મળી રહી છે. શું કહેશો, કયા પ્રકારનો વિરોધ, શાના માટેનો વિરોધ?
જય મા ભવાની, જય રાજપૂતાના. અમે ક્ષત્રિય સમાજમાં રૂપાલાભાઈએ જે અમારા સમાજ વિશે જે ખરાબ શબ્દો વાપર્યા છે, એ એક બીજેપીના રાજકીય નેતા થઈને આટલી મોટી સંખ્યામાં રાજપૂતો વિશે ખરાબ બોલે એ અમારાથી સહન નહીં થાય. અમારે ભાજપ વિરોધી અમે નથી, અમે ભાજપને સાથ સહકાર આપવા તૈયાર જ છીએ, પણ રૂપાલા સાહેબની ટિકિટ કપાવવી જોઈએ કે જેથી કરીને રાજપૂતો ઉપર બીજી વાર કોઈ આ અભદ્ર ટિપ્પણી ના કરે. આજે રાજપૂત સમાજે હિન્દુ ધર્મ, હિન્દુત્વ માટે અત્યાર સુધી માથા આપી દીધા છે, ઘણું બધું કાર્ય કર્યું છે, તેથી આજે હિન્દુત્વ જળવાઈ રહ્યું છે. બાકી અમે ભાજપ વિરોધી નથી. અમારા સમાજની અંદર કેટલાય લોકો એવા છે કે જે ભાજપમાં જોડાયેલા છે અને અમે પણ જોડાવા માંગીએ છીએ. મોદી સાહેબને અમારી એક જ વિનંતી છે કે રૂપાલાભાઈની ટિકિટ કાપવી જોઈએ કે જેથી કરીને કાલે ઉઠીને કોઈ બીજી વ્યક્તિ અમારા સમાજ માટે આ ટિપ્પણી ના કરી જાય. મહિલાઓ આજે નેતા તરીકે થઈને નારી સન્માન કરવું જોઈએ, તો એમને આવી અભદ્ર ટિપ્પણી ના થાય એમનાથી, તો નારી સન્માનને એમને ઠેસ પહોંચાડી છે. દરેક ક્ષત્રિયણી આ યુદ્ધમાં રાજકોટ પણ જશે અને સમર્થન પણ આપશે. મોદી સાહેબને વિનંતી છે કે અમારી માંગને પૂરી કરો, અમે તમારા વિરોધી નથી, અમે તમને સાથ સહકાર આપીશું. તમે વિકાસ કર્યો છે એ અમને ખબર છે. જય મા ભવાની. મોદી સરકાર સુધી આટલી વિનંતી છે કે ક્ષત્રિયોની અને આજે સાંભળે અને રાજપૂતોએ અત્યાર સુધી માથા દઈ દીધા છે, તો એમના માટે અમને સાથ સહકાર આપે, અમે એમને સાથ સહકાર આપીશું. રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ, એક જ માંગ છે અને એ જ માંગ સાથે અમે આંદોલન ચાલુ રાખીશું. અને જય મા ભવાની, જય રાજપૂતાના.
આગામી સમયની અંદર ટિકિટ રદ નહીં કરવામાં આવે તો કેવા પ્રકારના આંદોલન અને શું કહેશો?
રાજકોટ ટિકિટ રદ નહીં થાય રૂપાલા સાહેબની તો અમે રાજકોટમાં પણ આંદોલન થવાનું છે આવતીકાલે, તો અમે રાજકોટ પણ જઈશું. અને જો ટિકિટ રદ નહીં થાય તો અમે ભાજપ વિરોધી પ્રચાર કરવા માટે અમે તૈયાર છીએ, તો ભાજપ પણ આના વિરોધી માટે તૈયાર રહે. બાકી અમારા રાજપૂત સમાજને જે લાંછન લાગ્યું છે એ સહન કરી લેવામાં નહીં આવે.
ઓકે, શું નામ બેન આપનું?
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની મહિલાઓ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે તેને લઈને આંદોલન ચાલી રહ્યું છે. જો કે આ આંદોલન વધુને વધુ ઉગ્ર બની રહ્યું છે. ત્યારે આજે હિંમતનગર ખાતે યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ક્ષત્રિય સમાજ પર કરવામાં આવેલા ટિપ્પણીને લઈ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત લેવા માટેની માંગ કરાઈ રહી છે. જો કે આવતીકાલે રાજકોટ ખાતે ગુજરાતના ક્ષત્રિય સમાજના લોકો સંમેલનમાં હાજરી આપવાનો છે, જેમાં સાબરકાંઠા અને અરાવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં રાજકોટ ખાતે પહોંચવું તે માટેનું આહવાન પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે. જો કે એટલું જ નહીં, પરંતુ ક્ષત્રિય સમાજના કોર કમિટીના પ્રવક્તા કિરણસિંહ એક એવું પણ જાહેર કર્યું હતું કે આપણા બાપ દાદાઓ દ્વારા 576નું રજવાડું લોકશાહી માટે પક્ષી દેવામાં આવ્યા હતા, એ જ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી છે. ત્યારે રૂપાલાજી પોતાની એક ઉમેદવારી છોડવા તૈયાર નથી, ત્યારે ક્ષત્રિય સમાજ એ હજુ વધુ ઉગ્ર થવાની જરૂર છે તેવું પણ આહવાન કરવામાં આવ્યું છે. અને આવતીકાલના રાજકોટ ખાતેના મહાસંમેલનમાં સાબરકાંઠાની અરાવલ્લી જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહે તેવું પણ આહવાન કરવામાં આવ્યું હતું.
કર્યા છે, શું કહેશો, આગામી રણનીતિ કેવી રહેશે, આજનો વિરોધ કેવો રહેશે?
આપ સૌને જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. હું કરણસિંહ ચાવડા, પ્રદેશ પ્રવક્તા, gujarat રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ. આજે હું હિંમતનગરમાં છું. આપ મીડિયા મિત્રોનું હું સ્વાગત કરું છું.
આપ જોઈ રહ્યા છો કે આ હિંમતનગરના ગ્રાઉન્ડની અંદર 25,000 કરતાં પણ વધુ સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત છે. મૂળ અમારી વાત એ જ છે કે પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે એનો આક્રોશ એ સમગ્ર ગુજરાત નહીં, હવે તો ગુજરાતની સરહદો અંગોળી અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, હરિયાણા ત્યાં સુધી પહોંચ્યું છે. એટલે અમે તો હજુ પણ આ અમારો ભાગ એક છે, પાર્ટ 1, કે જ્યાં સુધી એ ફોર્મ ના ભરે ત્યાં સુધી દરેક જિલ્લાઓમાં સંમેલનો કરવો. તો અત્યાર સુધી અમે ભાવનગર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ધંધુકા, પાટણ અને આજે અમે સાબરકાંઠા અરવલ્લીના સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અમે આજે સમાજનો સહયોગ પ્રાપ્ત કર્યો છે. સમાજ જાગી ગયો છે, આપને દેખાય છે. આ આંદોલન એ જન આંદોલન બની રહ્યું છે. અત્યારે હું 3:30 કલાકે ભરૂચ જઈ રહ્યો છું, ત્યાં પણ વિશાળ સંખ્યામાં નર્મદા અને ભરૂચ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો, બહેનો, વડીલો ઊભા રહેવાના છે. હવે કોઈ પણ કાળે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ સિવાય કોઈ પણ ચર્ચા વિચારણા અમે કરવાના નથી. આપને પણ ખબર છે કે આ તારીખ 14/4/2024ને 4 વાગે રાજકોટથી આગળ રતનપર ગામ, તાલુકો રાજકોટ, જિલ્લો રાજકોટ ખાતે અસ્મિતાનું મહાસંમેલન એ યોજાવા જઈ રહ્યું છે. અને આપ જોશો કે એમાં લાખોની સંખ્યામાં સમગ્ર ગુજરાતના આજુબાજુના બોર્ડર સ્ટેટોમાંથી અમારો સમાજ ઉપસ્થિત રહેવાનો છે. એટલું જ નહીં, અમને જેને ટેકો આપ્યો છે એવા તમામ સમાજો પણ આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે. એટલે આ આંદોલનનો સમાધાનનો ફક્ત ને ફક્ત એક રસ્તો બચે છે, પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ ભાજપ હાઈકમાન્ડ કરે.
બે બે વાર સમાધાન માટેની કોર કમિટી દ્વારા તમારી બેઠક પણ યોજાઈ છે, હજુ કોઈ નિર્ણય લેવાયો નથી. આ વચ્ચે ઉમેદવારી પત્ર ભરવાનો સમય અને તારીખ પણ નક્કી થઈ ચૂકી છે, તો આગામી કેવી રણનીતિ રહેશે?
જો અત્યારે અમે રણનીતિના બે ભાગ પાડ્યા છે. ભાગ એક, પુરુષોત્તમભાઈ ઉમેદવારી નોંધાવે ત્યાં સુધી શું, તો એ બધું અમે તમને કહી દીધું, આવેદનપત્રો આપ્યા, ધરણા કર્યા, રેલી યોજાઈ, અત્યારે મહાસંમેલનો યોજાયા છે. ગામે ગામ કોઈ પણ રાજકીય પક્ષે પ્રવેશ કરવો નહીં. 4000 ગામમાં અત્યાર સુધી બેનર લાગી ગયા છે કે કોઈ પણ રાજકીય પક્ષે. ગઈકાલે પોલીસ દ્વારા આ બેનરો ઉતારવાનો પ્રયત્ન થયો હતો, તો અમે તંત્રને સૂચના આપી કે આ કોઈ પોલિટિકલ બેનરો નથી, માટે ઉતારવા નહીં. બોર્ડ એટલા માટે માર્યા છે કે સમાજમાં આક્રોશ છે અને જો તમે આગેવાનો કોઈ પ્રચાર કરવા માટે કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો અંદર પ્રવેશ કરશો અને કઈ માથાકૂટ થાય, યુવાનો આક્રોશિત છે, એટલા માટે અમે નો એન્ટ્રીના બોર્ડ માર્યા છે. અને આજે અમે શહેર કક્ષાએ, તાલુકા કક્ષાએ અમારા આગેવાનને કીધું છે કે કમલમમાં જઈ અને 11 કલાકે આવેદન પત્ર 11થી 6માં આપે, કારણ કે જામનગર ને રાજકોટની અંદર અમારી બહેનો સાથે જે રીતે પોલીસે વર્તન કર્યું એનાથી અમારો આક્રોશ વધી ગયો છે. એટલે તંત્રને અને મુખ્યમંત્રીને કહેવા માગું છું કે કાલે અમારું સંમેલન શાંતિપૂર્વક છે, સંયમપૂર્વક છે, શિસ્તપૂર્વકનું છે. અમે એની માર્ગદર્શિકા ગાઈડલાઈન પણ જાહેર કરી દીધી છે. માટે અમારી કોઈ લક્ઝરીને ક્યાંય પણ પોલીસ તંત્ર દ્વારા રોકવામાં ન આવે અને કોઈ પણ જાતની અડચણ પૂરી પાડવામાં ન આવે, અટકણ કરવામાં ન આવે. મારે ઉચ્ચ અધિકારીઓ સાથે પણ વાત થઈ છે, એમને અમને સહયોગ આપ્યો છે. અત્યાર સુધી સરકારે પણ સહયોગ આપ્યો છે, તો અમે પણ સહયોગ આપ્યો છે. અને અમને આજે સંમેલન છે એની મંજૂરી મારી જાણમાં છે ત્યાં સુધી મળી ગઈ છે.
સાબરકાંઠા અને અરાવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આજે યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા સંમેલન અરાવલ્લી જિલ્લાના મોટી સંખ્યાના ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોક તેમજ મહિલાઓ ઉપસ્થિત રહી હતી. તેમાં ક્ષત્રિય સમાજની એક જ માંગ જોવા મળી રહી છે. રાજકોટ બેઠક પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે, સાથે જ ઉમેદવારી પરત ખેંચવામાં અને જો એમ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન થવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Umang Raval, Hind TV news, Sabarkantha.